ગામ નજીક દરિયાના પાણીમાં વળાયેલું કન્ટેનર આવ્યું પોલીસ અને કસ્ટમ વિભાગે તપાસ શરૂ કરી ભરૂચના હાસોટના ના ગામ નજીક દરિયામાં કન્ટેનર તળાઈ આવતા દોડધામ મચી જવા પામી હતી બનાવની જાણ થતાની સાથે જ દહેજ મરીન અને હાંસોટ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો ભરૂચના હાંસોટ તાલુકાના કતપુર ગામ નજીક દરિયો અને વન ખાડીનો સંગમ થાય છે આ ખાડીના પાણીમાં દરિયામાંથી તણાઈને આવેલા મોટું કન્ટેનર નજરે પડ્યું હતું જેના પગલે ગ્રામજનોમાં કુતૂહલ ફેલાયો હતો આસપાસના ઝીંગા તળાવમાં કામ કરતા કામદારો દ્વારા તેને બાંધવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ તરફ આ અંગેની જાણ છતાંની સાથે દહેજ મરીન પોલીસ તેમજ હાંસર પોલીસનો કાફલો પહોંચ્યો હતો અને તપાસ કરતા કન્ટેનરમાં બાળકોના બૂટચંપલનો જથ્થો હોવાનું બહાર આવ્યું છે પોલીસ દ્વારા આ અંગે કસ્ટમ વિભાગને પણ જાણ કરવામાં આવી છે આ મામલે કસ્ટમ વિભાગ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે દરિયામાં મોટી ભરતી સમયે કોઈ સ્વીપમાંથી કન્ટેનર પડી ગયું હોય તેવું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે જો કે આ કન્ટેનર કોનું છે અને કઈ રીતના દુર્ઘટનાનો ભોગ બન્યું તે સહિતની વિગતો તપાસ બાદ બહાર આવશે